નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે ત્યારે કોંગ્રેસે nakhtrana નગરપાલિકા જીતવા કમર કસી, ચૂંટણી નિરીક્ષક તરીકે રામદેવસિંહજી જાડેજાની નિમણૂક કરી. જુઓ શું કહ્યું જાડેજાએ.
થોડા જ સમયમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ચૂંટણીઓ થવાની છે ત્યારે kutch કોંગ્રેસ સક્રિય બની છે. nakhtranaને નગરપાલિકાનો દરજ્જો મળ્યો છે ત્યારે નગરપાલિકા કબજે કરવા માટે કોંગ્રેસે kutch જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહ જાડેજાને nakhtrana પાલિકાના ચૂંટણી પ્રભારી તરીકે નિયુક્ત કર્યા છે. રામદેવસિંહ જાડેજા સાથે નવીન મહેતાએ ખાસ મુલાકાત કરી અને તેમને અનેક સવાલો પૂછ્યા. જાડેજાએ ખૂબ જ આત્મવિશ્વાસથી બેબાક જવાબો આપ્યા અને nakhtrana પાલિકા કોંગ્રેસ કબજે કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો અને nakhtranaને નમૂનારૂપ શહેર બનાવવા માટેના સંકલ્પની વાત કરી, સ્થાનિક સમસ્યાઓ નિવારવાની વાત કરી હતી. તેમણે kutch કોંગ્રેસમાં અંદરો અંદર નારાજગી તથા અન્ય પ્રશ્નોના પણ સટીક જવાબ આપ્યા. જુઓ તેમની સાથેની મુલાકાત.
સૌપ્રથમ તો આપ જાણો છો તેમ પ્રદેશ કોંગ્રેસ પરિવારનો આભાર માનીશ કે એમણે મારા શિરે આ મોટી જવાબદારી આપી છે. અને જ્યારે હવે સમય એવો છે કે કાર્યકરો તો કામ કરતા જ હોય, ટીમ છે ત્યાં, હવે ટીમને ખાલી હવે એક નવા વાઘા પહેરાવાની વાત છે કે જે તે જગ્યાએ અત્યાર સુધી તાલુકા લેવલમાં કામ થતું હતું, હવે એને એક નવું શહેર તરીકે જ્યારે વિકસાવવાની હતું એની ઘણી બધી સમસ્યાઓ હોય. nakhtranaની અંદર એક ગ્રામ પંચાયતમાંથી હવે એને એક નગરપાલિકા તરીકે બનવા જઈ રહી છે, ત્યારે એટલી બધી સમસ્યાઓ છે, રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટો, બાગ, બગીચા, આ બધુંનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અત્યાર સુધી જે પણ કાર્યશૈલી થઈ છે એ પંચાયત લેવલે થઈ છે અને જે સત્તાધીશો બેઠા છે એ ભાજપના સત્તાધીશો મળતી અત્યાર સુધી કોઈ વિકાસ થયો નથી. ત્યાંથી વર્ષોથી જ્યારે વાત કરી રહ્યા હોય તેના ધારાસભ્ય બાયપાસ રોડ માટે આપ સૌ જાણી રહ્યા છો કે વર્ષોથી કે જે બાયપાસ મંજૂર થઈ ગયો છે, બાયપાસ થઈ રહ્યો છે. આવા જ્યારે બધા લોલીપોપ હોય ત્યારે કોંગ્રેસ જ્યારે નગરપાલિકા જ્યારે નવું શહેર થવા જઈ રહ્યું છે ત્યારે કોંગ્રેસના એવા સક્ષમ ઉમેદવારો ઉતારી અને દરેક સમુદાયમાંથી એવા લોકો જે સમાજની, જે રાષ્ટ્રની ચિંતા કરતા હોય, સમાજ માટે, શહેર માટે જે વિકાસની ચિંતા કરતા હોય એવા લોકોને સાથે મળીને કામ કરી અને એક નવું સરસ મજાનું શહેર બને, નવા વિકાસના કાર્યો થાય એના માટે જ્યારે મને જવાબદારી સોંપવામાં આવે છે ત્યારે મારે વિશેષ ફરજ બનશે કે દરેક સમુદાયમાંથી એવા લોકો હોય, મારા નહીં પણ સારા જે લોકો હોય, જે કામ કરવા માગતા હોય, લોકોના હિત માટે કામ કરવા માગતા હોય, એવા લોકોને પસંદ કરી અને અમે આ ચૂંટણીના મેદાનમાં ઉતારી અને એક નખત્રાણાના આઈડિયલ nakhtrana શહેર બને. એમ જોવો તો બીજા શહેરોની અંદર એટલી બધી સમસ્યાઓ છે, પણ આ શહેરની અંદર જે પાયાની સુવિધાથી કરી અને તમામ સુવિધાઓ માટે શરૂઆતથી જ જ્યારે નગરપાલિકાને સારા લોકો મળે એવા મારો પ્રયત્ન રહેશે.
આમ કોંગ્રેસે nakhtrana પાલિકા કબજે કરવા કમર કસી છે.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.